હવે આ ગોરદેવને આપી દો ઘડી.
હલો.
હાલો,
ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયો મહેન્દ્ર તનયા ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા રણ જલે સમુદ્ર સહિતા કુર્યાત સદા મંગલમ. ઓમ નિર્વિઘ્નમ શુભમ ભવન્તો. કન્યા પધરાવો સાવધાન. બસ.
એટલે એક ગોરદેવ બીજા છે. આપો માઇક, આપો માઇક, આપો. ના ના, પણ તોય એમને પણ.
કન્યા પધરાવો સાવધાન.
હા, તમે તમારી વિધિ કરો.
તમારું ગરું બે ગયું મને ના કહીએ કઈ. મારું ગરું તો આમ શ્યામાળા સંભળાય છે. ભાઈ જેને જેને મોજ આવે પૈસા ઉડાડજો હો બાપ, આમાં કોઈ રૂપિયો ઘરમાં નથી લેવાના.
બે જણ કિશન ઘડી આવતો તો પાણી આપજો.
માથે અડાડી નીચે મૂકી દો. માથે અડાડી દો, નીચે મૂકી દો.
મંગલ ફેરા વર્તાવાના ચાર. દક્ષિણા આવી જાય તમારી, હું ઉતાવળ કરો? હજી કામ કર્યા પેલા.
જે કોઈના હાથ ગણા લખાવાની ગણતરી હોય તો કાળુભાઈ અહીંયા લખે છે.
એટલે આ ગોરદેવને દક્ષિણા આપી દેજો એટલે વાંધો નહીં.
હા, મને તો ખોબો ભરીને આવી ગયો, મારે ઘરે નહીં લઈ જવાનું હો એક રૂપિયો.
ગોરદેવ કેટલા ટાઈમથી અનુભવ છે આ ગોરનો?
ગોરનો તો બાપુ માનો ને ચાર ચારક વર્ષ થઈ ગયા છે, ચારક વર્ષથી રમબી.
એમ
હા
તમારું નામ શું?
બાપુ તમે કયો હમણાં પા ક્યાં છો હતું એવું ને એવું.
એમને પણ નામ તો કયો.
ટીનાભાઈ ટીનાભાઈ માયરામાં પેલો મંગળ વર્તાય છે. ભાઈઓ તથા બહેનો જેને જે દાન દેવું હોય દઈ શકો છો હો. તીમતાર
પણ એમ નહીં, શેનું?
રૂપિયા જોઈને બાપુ આમાં તો
આમાં હોનાના દાન આવે, રૂપાના દાન આવે, ગાયોના આવે,
અરે જે દેવું હોય આપણે ચોક ચોક કર્યો.
તો પણ તોલાનો શું ભાવ છે?
ઈ કોઈ દે દે નહીં ને બાપુ,
એમ થોડું હાલે.
દે તો સારામાં સારું
અરે ગમે એટલાય તોલું હોય પણ હોનાનું દાન તો પૂરું કરવું પડે ને. શું કરશું
દે છે, કોઈ દાતાર નહીં થાય, થશે થશે એવો દાતાર.
પછી આપણે હોનાના ભાવ ઘટાડી દઈ તો?
હા તો મેરાઈ જાય આપણે ને આપણે.
હા હા બરોબર.
હા, અને સગુણા બેનને વીર નથી ભાઈ. જે કોઈને ઈચ્છા થાય ભાઈ બનવાની તો આઈને જવતર હોમી જાય.
એમને તોલાના કેટલા હે ગોરદેવ?
બાપુ સિત્તેર આસપાસ છે, વધારે બહુ ખબર નહીં. મેં હોનું હજુ લીધું જ નહીં બાપુ, મારા બાપાએ લઈ દીધું એ તો મને ખબર ના હોય, પૈણો ત્યાં ખબર નથી. અને અત્યારે શું છે, લેવાનો મેર નથી, કેવી જ જવું હોની પાસે મારે પૈસા જ જોઈને બાપુ.
મારો આજ ગોર.
જે જેને મોજ આવે અહીંયા રૂપિયો ઉડાડજો બાપુ. આમાં એક રૂપિયો કોઈને ઘરે નથી રાખવાનો. આયા કોઈ વીર?